ગુજરાત એટીએસની ટીમે સુરતના રામપુરા વિસ્તારના કુખ્યાત અશરફ નાગોરીને મહારાષ્ટ્રથી ઝડપી પાડ્યો છે. અશરફ નાગોરી સુરતના ફાયરિંગ અને ગુજસીટોકના ગુનામાં વોન્ટેડ હતો. અગાઉ હરેન પંડ્યા હત્યા કેસમાં પણ તેની સંડોવણી હતી. ગત જાન્યુઆરી મહિનામાં અશરફ નાગોરી ગેંગ સામે ગુજસીટોકનો ગુનો નોંધાયો હતો અને તેના ભાઈ સહિત ત્રણ સાગરીતોને પોલીસે ઝડપી પણ પાડ્યા હતા.
રામપુરા ખાતે રહેતા અને ઘણા ગુનાઓમાં સંડોવાયેલા કુખ્યાત અશરફ નાગોરી અને તેની ગેંગ વિરુદ્ધ પોલીસે The Gujarat Control of Terrorism and Organise Crime એટલે કે ગુજસીટોક મુજબ ગુનો દાખલ કર્યો હતો. તેના બે સાગરીતોને ઝડપી પાડવામાં સફળતા મળી છે. અશરફ નાગોરી છેલ્લા 9 મહિનાથી ફરાર હતો. અશરફ અને તેના સાગરીતો સાથે 25થી વધુ પણ ગંભીર ગુના નોંધાયા છે. છેલ્લે તેની સામે ફાયરિંગનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. સુરતથી નાસીને નાગોરી પશ્ચિમ બંગાળ ખાતે ખોટા નામે રહેતો હતો અને ત્યાંથી 2-3 મહિના બાદ મહારાષ્ટ્ર ખાતેના નવાપુર નાસી જવા પામ્યો હતો. આમ છેલ્લા 9 મહિનાથી નાસતો ફરતો હતો, જેની તપાસ કરતા એટીએસને બાતમી મળી હતી કે આરોપી મોહમ્મદ અશરફ નાગોરી હાલ મહારાષ્ટ્રના નવાપુરમાં હાજર છે. જેથી એટીએસ ગુજરાતની ટીમને બાતમીવાળી જગ્યાએ રવાના કરવામાં આવી હતી. એટીએસની ટીમે ટેકનિકલ તથા હ્યુમન સર્વેલન્સના આધારે સફળ ઓપરેશન પાર પાડી આરોપી મોહમ્મદ અશરફ નાગોરીને પકડી પાડ્યો છે. અશરફ નાગોરી સુરતથી ભાગી સૌરાષ્ટ્રના રાજકોટ, ધોરાજી અને અજમેરમાં રહ્યો હતો. ત્યાંથી કોલકાતા જવા પામ્યો હતો અને ત્યાં નામ બદલી રહેતો હતો. જોકે ત્યાં સુરત ક્રાઇમ બ્રાન્ચ પહોંચી હોવાની જાણ થતાં જ તે ટ્રેનમાં બેસી મહારાષ્ટ્ર આવ્યો હતો. ત્યાં નવાપુર રેલવે સ્ટેશન તેને એટીએસ ટીમે ઝડપી પાડ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.